પોરબંદર ખાતે જન્માષ્ટમીના તહેવારો નિમિત્તે એસટી ડેપો દ્વારા જરૂરિયાત મુજબ એક્સ્ટ્રા બસોનું સંચાલન શરૂ કરવામાં આવશે. શ્રાવણ માસ ચાલુ થાય એટલે તહેવારો શરૂ થાય, ત્યારે સૌથી વધારે આ તહેવારોમાં મુસાફરોની સંખ્યા પણ વધતી હોય છે. એસટી બસ સ્ટેશન હોય કે પછી રેલવે સ્ટેશન, તહેવારોમાં પ્રવાસીઓનો ઘસારો વધી જાય છે. સામાન્ય દિવસ કરતાં પ્રવાસીઓની ભીડમાં કારણે પોરબંદર એસટી વિભાગ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. જન્માષ્ટમીના પર્વને લઈ જરૂરિયાત મુજબ વધારાની બસો દોડાવશે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમીને લઈને મેળાનું આયોજન થતું હોય છે, તેમજ ધાર્મિક સ્થળોએ અને પ્રવાસન સ્થળો પર લોકો જતા હોય છે. પ્રવાસીઓને સમયસર બસ મળી રહે અને તહેવારોની મજા લઈ શકે તે માટે એસટી નિગમ એક્સ્ટ્રા બસોનું સંચાલન કરશે. આમ પણ જન્માષ્ટમીના આ તહેવાર દરમિયાન એસટી બસો ભરચક જતી હોય છે. ખાસ કરીને વિવિધ યાત્રાધામો ખાતે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જતા હોય છે. આથી મુસાફરો અને યાત્રાળુઓની સુવિધા માટે પોરબંદર એસટી ડેપો દ્વારા આજે તારીખ 13થી દ્વારકા, સોમનાથ, જુનાગઢ વગેરે સ્થળો માટે જરૂરિયાત મુજબ એક્સ્ટ્રા બસોનું સંચાલન શરૂ કરવામાં આવશે. દર વર્ષ તહેવારોમાં એસટી નિગમ યાત્રિકોના ટ્રાફિકને પહોંચી વળવા માટે વધારાની બસની વ્યવસ્થા કરતું હોય છે. આ વર્ષ પણ જન્માષ્ટમી અને શ્રાવણ માસમાં એક્સ્ટ્રા બસ દોડાવવામાં આવનાર છે. આ એક્સ્ટ્રા બસ શ્રાવણ માસ દરમિયાન ધાર્મિક સ્થળોએ ઉમટી પડતા શ્રદ્ધાળુઓ માટે પરિવહનને વધુ સરળ અને સુલભ બનાવશે. આ વ્યવસ્થાથી યાત્રાળુઓને મુસાફરીમાં પડતી અગવડતામાં ઘટાડો થશે અને તેઓ સરળતાથી ધાર્મિક સ્થળોની મુલાકાત લઈ શકશે તેવું એસટી વિભાગના અધિકારીએ જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ પીબી મકવાણા, ડેપોમાં એસટી પોરબંદર. હાલ જન્માષ્ટમીના તહેવાર નજીક આવી રહેલ છે, એના અનુસંધાને એસટી પોરબંદર દ્વારા તારીખ 13/8/2025થી 17/8/2025 સુધી પબ્લિકના ધસારાને પહોંચી વળવા તેમજ ટ્રાફિકની નજરે જરૂર જણાય તે પ્રમાણે પોરબંદર સોમનાથ, પોરબંદર દ્વારકા, પોરબંદર જુનાગઢ, પોરબંદર જામનગર આ રૂટ ઉપર વધુ એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે, જેનો જાહેર જનતાએ લાભ લેવા વિનંતી છે.